મુન્દ્રા ભુજને જોડતો બરાયાનો બીજો પુલ પણ બંધ કરાયો. હવે બીજો પુલ બંધ કરી તોડી પાડાતા મુસાફરોને વધુ મુશ્કેલી ભોગવવી પડશે. મુન્દ્રાથી ભુજ જતા માર્ગ પરનો બરાયાનો બીજો પુલ પણ હવે વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવતા નાના વાહન ચાલકોને ગામમાંથી પસાર થવા સૂચનાઓ અપાઈ હતી. હવે બીજો બ્રિજ પણ બંધ કરી તોડી પડાતા વાહન ચાલકોને વાંકી પથરી ટપ્પર મારફતે ભુજ જવું પડશે. ઇમરજન્સી સેવાઓ, ખાસ કરીને એકસો આઠ એમ્બ્યુલન્સ માટે પણ મુશ્કેલી ઊભી થઈ છે. ડીએમ સાહેબના નિર્દેશ મુજબ હવે મુન્દ્રાથી તમામ બસો તેમજ નાના વાહનો પ્રાગપર ચોકડીથી ગુંદાલા હાઈવેથી પથરી થઈને ભુજ સુધી અવરજવર કરશે. અહેવાલ પ્રતિનિધિ સમીર ગોર, મુન્દ્રા દ્વારા.
એક એક પળના સચોટ અને ધારદાર સમાચાર નિહાળવા અમારા digital platform news channel Kutch કાનૂન અને ક્રાઇમ ન્યૂઝને સબસ્ક્રાઇબ અને લાઇક કરો.